હાય ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં? મજામાં જ હશો. તો બહુ દિવસ પછી હું મારા પીયરમા જાઉં છું, મારા ગામ. તો સ્ટેશન પર ઉતર્યા છે, ચાલતા ચાલતા જઈએ છીએ. આ બધું જંગલ જંગલ છે. આમ ખેતરો છે બધા. ચાલતા ચાલતા જઈએ છીએ. ગાડીઓ જાય છે રોડ પર. જે બહુ ટાઈમ પછી હું જાઉં છું મારા મમ્મીના ઘરે. બોલ કોઈ. દાંત કાઢે છે પાછી. થિયો, એ થિયો, એ થિયો. આ બાજુ, આ બાજુ, આ બાજુ, આ બાજુ, આ બાજુ, આ બાજુ. જોતી જ છે ને રે.
હાથ સાફ કરવાની છે, હાથ સાફ કરવાની છે.
સેમો, આ બાજુ તો સેમો. એ સેમો. ઈસે ની? ડોકો હેઠે કર દે તું આ. થિયો, એ થિયો, એ થિયો. અહીં બહો હઈ. એ થિયો.
સીધા પગ રાખ.
ઊભી રહેજે, ઊભી રહેજે. ચશ્મા મોબાઈલ પાસે જ છે તારા.
તું બ્રશ કર લે, પછી ટોસ ખાઈ લે, ચાલ, પછી આપણે પુલાડી જઈએ.
આ ખેતર છે મારું. મારા મમ્મીના ઘરે ગઈ હતી તો આ મમ્મી લોકોનું છે ખેતર. તો આ કોબી છે, કોબીના નાના નાના દડા થયેલા છે હજુ. હજુ કોબી થઈ નથી, નાના છે ફૂલ. આ ડુંગળી છે. આ મારી બેન ભાજી તોડે છે. આમ આ બધી ડુંગળી જ છે. આ ચારો છે ઢોર માટે. આ મરચાંની વાડી છે, પણ મરચાં લાલ થઈ ગયા છે. મરચાં પકવીએ છીએ. આ રીંગણ છે. રીંગણ હજુ શરૂઆત થઈ છે, હજુ હમણાં લાગે છે રીંગણ. આ રીંગણ છે, બધા લાગેલા છે. બધે છોડવા પર નાના નાના રીંગણ લાગેલા છે, તમે જોઈ શકો છો. આ સફેદ રીંગણ છે. આ મરચાં પાકી ગયા છે બધા. આ ઘર છે મારું. આ આંબા છે, આંબાના મોર આવેલા છે.